જૈન મિત્રો, જે મિત્રો ફોરેસ્ટની બેચમાં જોડાઈ રહ્યા છે અને ભરોસો મૂકી રહ્યા છે એ સૌનો આભાર. પણ સૌથી પહેલાં સાંભળી લેજો કે જે વનપાલ માટેની તૈયારી કરી રહ્યા છે ને, એને એ ઉમેદવારોએ અમુક બાબતોનું ધ્યાન રાખવું પડશે. આપણે આપણી બેચની અંદર general knowledge, general mathematics, environment અને મતલબ ગુજરાતી સહિતના તમામ સબ્જેક્ટ આપણે કવર કરી લઈશું. એમાં પણ તમારે શું ધ્યાન રાખવાનું છે? જે ઉમેદવારો બેચમાં જોડાયા છે એણે સૌથી પહેલાં આપણે જે કરાવીએ છીએ એ પ્રાયોરિટી બેઝ ઉપર કરવાનું છે. એની અંદર શું ધ્યાન રાખવાનું છે? સૌથી પહેલાં તમે દિવસમાં એક જનરલ મેથેમેટિક્સનો લેક્ચર જુઓ અને એક એન્વાયરમેન્ટનો લેક્ચર જુઓ. એમ ડેઇલી ધીમે ધીમે આગળ વધજો. એક સાથે કૂદકો મારવાની ટ્રાય નહીં કરતા કે એક સાથે બધું જોઈ લીધું. નોટ્સ જે તમને અહીંયાથી મોકલવાની છે એ નોટ્સ તમને 1 નવેમ્બર પછીથી અમે મોકલી આપીશું, કારણ કે અત્યારે સ્ટાફ રજા ઉપર છે. પણ આ બેચમાં તમને ફાયદો શું થશે કે આની અંદર વનપાલ રિલેટેડ એ એડવાન્સ લેવલનું એન્વાયરમેન્ટ શરૂ કરીશું, જે લેક્ચર લાઈવ રહેશે. અત્યારે માની લો રિઝનિંગ અમુક જે જનરલ મેથેમેટિક્સના ક્રાઇટેરિયામાં પૂછાઈ શકે એવું આપણે શરૂ કરી દીધું છે. અત્યારે એ લાઈવ ચાલુ છે. બીજા જે અમુક ક્રાઇટેરિયા છે, લાઈક માની લો એન્વાયરમેન્ટ વિથ ફિઝિકલ જિયોગ્રાફી આપણે શીખવું પડે એમ છે, તો એના પણ લાઈવ લેક્ચર આવશે અને એ ઓનલી ફોર વનપાલ બેચ માટે આવશે. એટલે એના માટે એક સ્પેશિયલ લેક્ચર લઈશું અને એને આપણે નામ આપીશું એડવાન્સ એન્વાયરમેન્ટ. બીજા જે સબ્જેક્ટ છે એ નોર્મલી છે, ખાસ ધ્યાન આપજો એન્વાયરમેન્ટ ઉપર. તમને જે નોટ્સ મળે એ ક્લાસ નોટ્સ છે, મસ્ત છે અને એ લેક્ચર વાઇઝ છે. સામે લેક્ચર જોતા જવાના છે, આ બાજુ નોટ્સ રાખવાની છે. એમાં અમે તમને મેથેમેટિક્સ અને એન્વાયરમેન્ટ બે નોટ્સ મોકલી આપીશું, જે લોકો અત્યારે કોર્સ પરચેસ કરે છે એને. બીજું કે અત્યારે શરૂઆતમાં કેવું હોય, જે વિદ્યાર્થીઓ ભરોસો મૂકતા હોય એની માટે અમે લોકોએ ફી ઓછી રાખી હોય, ધીમે ધીમે આ ફી વધતી જશે, તો વધ્યા પછી ઘટાડો થવાના કોઈ ચાન્સીસ નથી. તો જે ઉમેદવારોને એવું લાગતું હોય કે ભાઈ વનપાલની તૈયારી અમારી સાથે કરવી હોય તો એ લોકો આજે જ કોર્સ પરચેસ કરી લેજો. જય હિન્દ, જય ભારત.